નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના મધ્ય ગુજરાતના નવનિયુક્ત પ્રભારી તરીકે રામકૃષ્ણ ઓઝાનો સન્માન સમારંભ યોજાયો. મળતી માહિતી મુજબ તારીખ 27/9/2024 શુક્રવારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નવનિયુક્ત પ્રભારી તરીકે શ્રી રામકૃષ્ણ ઓઝાનો સન્માન સમારંભ માર્કેટયાર્ડ દાહોદના સભાખંડમાં જિલ્લાના પૂર્વ સાંસદ પ્રભાબેન, પૂર્વ ધારાસભ્યો શ્રી ડોક્ટર મિતેશભાઈ વજુભાઈ અને ચંદ્રિકાબેન અને જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા કિરીટભાઈ પટેલ, પક્ષના જિલ્લા પ્રમુખ હર્ષદભાઈ નીનામા, તાલુકા પ્રમુખો, તાલુકા, જિલ્લા અને નગરપાલિકાના તમામ હોદ્દેદાર તથા કોંગ્રેસ પક્ષના તમામ સેલના હોદ્દેદારની હાજરીમાં યોજાયો. દીપસી બારૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.